જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા આજના એક નવા વિડીયોમાં. ને અત્યારે જો ઘડિયાળમાં સાડા અગિયાર થઈ ગયા છે અને બહુ મોડું મોડું વ્લોગ ચાલુ કર્યો છે. અને આજે તો જો છવ્વીસમી જાન્યુઆરી છે, એટલે મારા મીસુબેન ને પ્રિન્સભાઈ જો ઘરે છે, તો એ બે અત્યારે જો મીસુબેનને એક બુકમાં પૂઠું ચડાવવાનું છે ને, તો બે બેઠા બેઠા પૂઠું ચડાવે છે. અને અત્યારે જો બધું કામ તો અત્યારે જો કે થઈ જ ગયું હોય. અને હવે હું થોડીક વાર નવરી છું તો મારે મશીને બેહવું છે, કેમ કે બ્લાઉઝ ઘણા બધા ભેગા થઈ ગયા છે. ને હવે સાત આઠ દિવસ માંડ ટાઈમ છે, પાછું તો મેરેજમાં જવાનું છે. હું તમે બહુ લાડવા ખાધા અને મેરેજ એ બધાના એટલા કર્યા નથી. જો મારા કાકાના છોકરાના છે અઠવાડિયા પછી જ, એટલે ફટાફટ બધું કામ છે હું કહું બ્લાઉઝનું નહીં પતાવી દઉં અને પછી જ અમે લગ્ન માટે તો ફ્રી થઈ જઈએ.
જય માતાજી, કેમ છો બધા મજામાં? સ્વાગત તમારા નવા વિડીયોમાં. જો મારા મેં નવું પહેલું કદમ લીધું ને મારા ભાઈ મને પૂઠું ચડાવી ગયા છે.
હા, નવું પહેલું કદમ લીધું કા?
હા,
એને જરા કંઈ તૂટી જાય એટલે પાછું બીજું લેવાનું હોય, લઈ જ ન દેવાય આને કંઈ.
લઈ દેવાય. મારા ભાઈ મન ભાઈએ પૈસા દીધા હતા.
હમ બાજ બગાડેસ ને તને તો એમ જ તારી પાલી બધી હાલેસ કા?
હા, પછી હે ને
હવે લીધું છે ને તો બધું વાંચવાય મણજો. કેટલી રજા પાડી હમણાં તો મેરેજમાં બધે.
ભાઈ એ આ પિન લગાવ દે ને હજી
જો એટલી બધી પિન ન લગાવાય પ્રિન્સ.
અહીંયા.
તો જો મેં આ બ્લાઉઝ છે ને કાલનું અધૂરું જ હતું સાંજનું, તો અત્યારે જો થોડુંક અધૂરું હતું ને તો એ ફટાફટ પૂરું કર્યું. અને આ બ્લાઉઝ છે ને સિવાઈને તૈયાર થઈ ગયું છે અને હવે એક દોરી બાકી છે તો હમણાં ફટાફટ એની દોરી પણ બનાવી નાખું. એટલે ત્યાં તો જમવાનો ટાઈમ થઈ જાય, એટલે બેસી જાઉં જમીન જમીન પાછા વર્ગી જાઉં, કેમ કે હમણાં તો બ્લાઉઝ એટલા ભેગા થઈ ગયા છે ને અને પાછા મેરેજ નજીક આવે છે એટલે બધાના જેના હોય એને તો આપણે પૂરા કરીને આપવા જ પડે. એટલે બપોર વચ્ચે હું અત્યારે હમણાં તો મશીને બેહું જ છું રોજ, તો હમણાં જમી અને પછી પાછા બપોર વચ્ચે બેસી જઈશ મશીને, ત્યારે જ પૂરું થાય, નકર તો કામ કંઈ પૂરું થાય એમ નથી. એટલે ફટાફટ આપણે હમણાં તો સ્પીડ જ રાખવાની છે. એટલે હાલો ફટાફટ હું આ દોરી કરી લઉં ત્યાં જમવાનો ટાઈમ થઈ જાય, પછી આપણે બેસી જઈએ જમવા. તો જો આ બ્લાઉઝમાં દોરી બાકી હતી ને તો મેં ફટાફટ હમણાં દોરી પૂરી કરી લીધી. અને જો ઘડિયાળમાં બાર થઈ ગયા છે એટલે જમવાનો ટાઈમ થઈ ગયો છે, તો દોરી પૂરી કરી અને ફટાફટ જમી લઈને પછી તો નવું જ બ્લાઉઝ ચાલુ કરવાનું છે. એટલે બપોર વચ્ચે જ આપણે બીજું બ્લાઉઝ છે નવું ચાલુ કરી દેવું. આને છે હવે આપણે સિવાઈ ગયું છે એટલે કમ્પ્લીટ કરીને મૂકી દઈએ. અને ખાલી ગાજ બટન બાકી છે તે તો પછી બધાય બે ત્રણ હારે ભેગા થઈને પછી જ કરું છું. એટલે આને અત્યારે આપણે મૂકી દઈએ અને હાલો ફટાફટ જમી લઈએ. કપડાં આજ લેવાનો વારો નહોતો આવ્યો અને કપડાં સુકાણાય નહોતા, કારણ કે બે વખત બીજો કાણો મશીનમાં કાઢ્યો એટલે મોડા મોડા સુકવાતા, તો લેવાનો કઈ વારો આવ્યો નહોતો, સુકાણાય નહોતા. અત્યારે જો બધા સુકાઈ ગયા છે, અમે બે દિવસ બહાર જાય ને એટલે કપડાનો ઢગલો થઈ જ જાય. તો હું કાંઈ ફટાફટ બધા કપડાં સુકાઈ ગયા છે એટલે કપડાં બધા લઈ લઉં અને પછી હવે કપડાં સંકેલી દેવું.
એટલા બધા જો આજ કપડાં હતા તો ફટાફટ બધા કપડાં હંકેલીને ઇસ્ત્રી કરવાના એટલો ઢગલો થઈ જાય, કારણ કે બે દિવસ ન હોય ને તો ઇસ્ત્રી કરવાના એટલા બધા થઈ જાય. તો હવે બધા કપડાં પેલા ફટાફટ લઈને મૂકી દઉં, હંકેલી લઉં, પછી કરવા માંડીએ ઇસ્ત્રી. તો જો હવે કપડાં છે એ હંકેલીને મૂકી દીધા છે અને પછી જે અત્યારે ફ્રી થઈ ગયા છીએ. અને હવે જો કે અત્યારે થોડીક વાર હજી તો રસોઈ બની ગઈ છે મારે, તો અત્યારે સાડા છ થવા આવ્યા છે અને હજી જમવાનું થોડીક વાર વાર છે ને તો હજી થોડીક વાર મશીને બેહવું છે, કેમ કે જ્યારે ફ્રી થાય ત્યારે મશીને તો થોડીક વાર બેહવું જ પડશે, નકર તો આપણે કંઈ બ્લાઉઝ મારે પૂરા થવાના છે નહીં. તો અત્યારે હું
શેના મશીને? કપડાં ધોવાના મશીને કે
કપડાં ધોવાના મશીને નહીં, સિલાઈ મશીને. તને ખબર જ છે કે મમ્મી સિલાઈ મશીનનું કામ કરે છે એટલે સિલાઈ મશીન જ હોય.
તો તો મશીન શું હોય? મશીન એટલે ઓલું મશીન કપડાં ધોવાનું.
હમ તારી જેમ બધા મશીન ન હોય એટલે એવું ન સમજે. તો જો અમે મીસુબેન નવરા થઈને અહીંયા બેસી ગયા છીએ હિચકવા થોડીક વાર માટે. કેમ મીસુબેન? હે હા
બાકી મમ્મી કામ કરશે ને હું સીઆઈડી જોઈ.
હા, બાકી મમ્મી કામ કરશે ને બેન બેઠા બેઠા ટીવી જ જોવે. હમણાં બહુ મજા આવી ને.
હું કયું ને સીઆઈડી જોતી હતી કયું નહીં.
હા, અને અમારી ચેનલ છે એ આજે મોનિટાઈઝ થઈ ગઈ છે, તો તમારા બધાના સાથ અને સહકારથી જે શક્ય બન્યું છે કે તમે એટલો સપોર્ટ કર્યો છે કે અમારા વિડીયોને એટલા પસંદ કર્યા છે, અમારી ચેનલને એટલી કા મીસુબેન હે, તો તમારા બધાનો ખૂબ ખૂબ આભાર ને thank you so much.
તમે બધા
ખરેખર કે દિલથી તમારા બધાનો ખૂબ આભાર, કારણ કે તમારા બધાના સાથ અને સહકાર વગર તો એ શક્ય નહોતું જ. અને અમે તો જ્યારે ચાલુ કર્યું ને ત્યારે અમને એટલું નહોતું કે અમે એટલા આગળ વધશું એમ. અમે અહીંયા સુધી પહોંચ્યા એ તમારા સાથ અને સહકાર વગર ખરેખર શક્ય ન જ બનત, કારણ કે અમે જ્યારે ચાલુ કરીને ત્યારે અમને એટલું નહોતું કે એટલા આગળ વધશું કે અમારી ચેનલ એટલી જલ્દી મોનિટાઈઝ થઈ જાય. ટૂંકમાં સાતક મહિના જેવું થયું છે અમે ચાલુ કરી એની પણ. અને અમને તો જ્યારે ચાલુ કર્યું ને ત્યારે કંઈ આવડતું નહોતું. કેમ મીસુબેન?
હા
હે કે આ વ્લોગ બનાવતા કેટલું બધું કંઈ ફાવતું નહોતું, કંઈ આવડતું નહોતું. અને એમાં ખાસ કરીને અમારા મીસુબેને તો બહુ સપોર્ટ કર્યો છે કા.
હા,
અને અમે તો એમ જ ચાલુ કરવા ખાતર ચાલુ કર્યું હતું, પણ તોય અહીંયા સુધી પહોંચી ગયા.
અને અને તમારો ખૂબ
એટલે ખરેખર તમારા બધાનો દિલથી એક વખત ખૂબ ખૂબ આભાર.
અને તમારા બધાને ખૂબ ખૂબ આભાર. અમારી ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ છે મારા લીધે હો.
હા હો, અમારા મીસુબેનના લીધે, તારા લીધે ન કહેવાય. આ બધાએ આપને એટલો સહકાર આપ્યો અને આપણા વ્લોગ એટલા જોયા એટલે આપણી ચેનલ મોનિટાઈઝ થઈ.
તમારા બધાનો ખૂબ ખૂબ આભાર અને આવો નવો
આવો નવો સાથ અને સહકાર અમને આપતા રહેજો અને અમે અમારાથી શક્ય હશે એટલા સરસ સરસ બ્લોગ બનાવી અને તમને બતાવશું.
આપતા રહેજો.
કેમ મીસુબેન?
હા,
હા, અમારા મીસુબેન તો એમાં <laughs> બતાવશે જ કેમ. ચાલો સારું, હવે આપણે આપણા કામે વર્ગી જઈએ. હું મીસુબેન નહીં, મીસુબેનને તો ટીવી જોવા જ સિવાય બીજું કંઈ કામ ન હોય.
અને તમારો અને તમારો ખૂબ ખૂબ આભાર.
તો જો અત્યારે જમીન નવરા થઈ ગયા છીએ ને પછી ફ્રી થઈને હું એ મશીને જ બેસી ગઈ હતી. તો એક બ્લાઉઝ તમે સવારમાં અધૂરું તો પૂરું કર્યું ને આજે આ બીજું જો ચાલુ કર્યું ને તો આ થોડુંક અધૂરું છે અત્યારે. જો કે સીવાવા જેવું છે તો પૂરું થઈ ગયું છે, થોડુંક બાકી છે ફિટિંગ કરવાનું, તો હમણાં ફટાફટ હું પૂરું કરી લઉં. અને આજે મારી મીસુબેન તો જો વહેલા જ એને નીંદર આવતી હતી, વહેલી જ સુઈ ગઈ છે. અને હું કહું થોડીક વાર બેહું મશીને, પછી જ હું એટલે મારું બ્લાઉઝ છે ને પૂરું થઈ જાય. આ સાથે આજનો વિડીયો અહીંયા પૂરો થાય છે. જો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો.